આનંદ થયો. મથુરામાં તે સમયે વસુદેવજીનું દેવકીજી સાથે લગ્ન થયું. વસુદેવ દેવકી રથમાં બેઠા છે, ઘરમાં જવાની તૈયારી છે. કંસ બેનને સારું લાગે માટે રથમાં સારથી થઈને બેઠો છે, હું પહોંચાડવા જાઉં. રથ નીકળવાની તૈયારી છે. તે સમયે દેવોએ વિચાર કર્યો, વસુદેવજી સાથે કંસ વેર કરે, વસુદેવજીને ત્રાસ આપે તો ભગવાન જલ્દી પ્રગટ થશે. કંસ તો વસુદેવજી સાથે પ્રેમ કરે છે. પાપી દુઃખી થાય તેથી ભગવાનને જલ્દી દયા આવતી નથી. કોઈ પુણ્યાત્મા દુઃખી થાય, ભગવાનનો ભક્ત દુઃખી થાય, એ ભગવાનને સહન થતું નથી. વસુદેવજી મહાન ભગવદ ભક્ત છે, વૈષ્ણવ છે. કંસ વસુદેવજી સાથે બહુ પ્રેમ કરે છે. દેવોએ વિચાર કર્યો, કંસ વેર કરે તો ભગવાન જલ્દી પ્રગટ થશે. કંસ વસુદેવજી સાથે વેર કરે માટે દેવો આકાશવાણી દ્વારા બોલ્યા છે. આકાશવાણી થઈ, કંસને કહ્યું છે, મૂર્ખ, તને અક્કલ નથી, જે દેવકીને પહોંચાડવા માટે તું જાય છે એ દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ છે. આકાશવાણી કંસ રાજાએ સાંભળી છે, દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે. એકદમ શત્રુ થઈ ગયો. મન બગડતા વાર લાગતી નથી. બહુ પ્રેમ રાખતો હતો. દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે તે સાંભળ્યું. કંસને ક્રોધ આવ્યો. કંસ રાજાએ વિચાર કર્યો, આ દેવકીને જ મારી નાખું તો મારો કાળનો જન્મ થશે જ નહીં. દેવકીજીને મારવા તૈયાર છે. વસુદેવજી કંસ રાજાને સમજાવે છે, આ તમે શું કરો છો? આ તમારી નાની બેન છે, સ્ત્રીને મારવું નહીં. જે ઘરમાં પુરુષ સ્ત્રીને મારે છે એ ઘરમાં દરિદ્રતા આવે. સ્ત્રી અપરાધ કરે તો બોલવાનું છોડી દે, મારે નહીં. આ તમારી નાની બેન છે, તમે એને મારો છો, એને મારવાથી તમે કઈ અજર અમર થવાના નથી. મરણને કંઈક નિમિત્ત બને છે. મરણનું નિવારણ અશક્ય છે. મરણને સુધારવાનો પ્રયત્ન કરો. જેનું મરણ મંગલમય થયું એ કોઈ માના પેટમાં જતો નથી. જેનું મરણ બગડે છે તેનો જ ફરીથી જન્મ થાય છે. જેનું મરણ મંગલમય થયું. મરણ બગડે છે વેરથી, મરણ બગડે છે વાસનાથી. કોઈ પણ જીવ સાથે અણબનાવ થયો હોય, એકાદ બે વાર એના ઘેર જઈને જય શ્રી કૃષ્ણ કરો. વેર રાખીને મરવું નહીં. વેર રાખીને મરેનું મરણ બગડે છે. વાસના રાખીને મરવું નહીં. વિવેકથી વાસનાનો વિનાશ કરો. તમારા મનને વારંવાર સમજાવો, આ સંસારમાં એવું કોઈ સુખ નથી જે અનેક વાર મેં ભોગવ્યું ન હોય. સર્વ પ્રકારનું સુખ અનેક વાર ભોગવ્યું, ભોગથી શાંતિ મળી નથી. ભોગમાં ક્ષણિક સુખ છે, ત્યાગમાં અનંત સુખ. તમારા મનને સમજાવો, વિવેકથી વાસનાનો વિનાશ કરો. વાસના પુનર્જન્મનું કારણ બને છે, વેર પુનર્જન્મનું કારણ બને છે. મરણનું નિવારણ કોઈ કરી શકે નહીં. મરણને સુધારવાનો પ્રયત્ન કરો.
જેનું મરણ મંગલમય થયું એનો ફરીથી જન્મ થતો નથી. આ દેવકીજીને મારશો એટલે તમે કઈ અમર થવાના નથી, તમારી અપકીર્તિ થશે. જેની જગતમાં બહુ અપકીર્તિ છે એ જીવે છતાં મર્યો છે. તુલસી જબ મન શુદ્ધ ભયો તબ તીર્થ તીર ગયો ન ગયો, જિસકી અપકીર્તિ છાઈ ભઈ વહ યમલોક ગયો ન ગયો. સૌથી મોટું તીર્થ કયું? પોતાના મનને સર્વકાળ અતિશય પવિત્ર રાખવું એ જ મોટું તીર્થ. જેનું મન અતિ શુદ્ધ છે એ તીર્થમાં છે. વસુદેવજી કંસ રાજાને સમજાવે, દેવકીજીને મારશો તો તમારી અપકીર્તિ થશે, અપકીર્તિ થયા પછી તમે જીવો એનો શું અર્થ છે, એને છોડી દો. કંસ રાજાએ કહ્યું, આ તમારું જ્ઞાન તમારી પાસે જ રાખજો, મેં આકાશવાણી સાંભળી, આ દેવકીનો આઠમો મારો કાળ છે, દેવકીને મારી નાખું તો એને ગર્ભ રહેશે નહીં. કંસ માનતો નથી. ત્યારે વસુદેવજી એને સમજાવે છે, તારું મરણ દેવકીજી થયો તો તારું મરણ નથી ને? કે ના, દેવકીજીથી મારું મરણ નથી. હું તને વચન આપું છું, દેવકીના ઘેર જેટલા બાળક થશે તે બધા હું તને આપીશ, દેવકીજીને તું છોડી દે, તારી અપકીર્તિ થશે. કંસ રાજાએ વિચાર કર્યો, આ ઉપાય બરાબર છે, બાળકનો જન્મ થાય કે એને મારી નાખે, કે તમે મને વચન આપો. કે વચન આપો. વિશ્વાસઘાત એ મોટું પાપ છે. કંસને સમજાવી, કંસના ત્રાસથી દેવકીજીને છોડાવી વસુદેવજી ઘરમાં આવ્યા છે. કેટલાક દિવસો પછી ગર્ભ રહ્યો છે. નવ માસ પરિપૂર્ણ થયા, બાળકનો જન્મ થયો. અતિ સુંદર બાળક છે. વસુદેવજીને યાદ આવે છે, મેં કંસ રાજાને વચન આપ્યું છે, મારે પાપ કરવું નથી. બાળકને ઉઠાવે છે. દેવકીજી રડવા લાગ્યા છે, મારો દીકરો બહુ સુંદર છે, મારો ભાઈ તો કાળ જેવો, એને મારી નાખશે. વસુદેવજીએ કહ્યું, મેં વચન આપ્યું છે, મારે પાપ કરવું નથી, મને પાપની બહુ બીક લાગે છે. કોઈ માનવ તમારો વાળ વાંકો કરી શકે એમ નથી, માનવની બીક રાખશું, હું પાપ નહીં કરું, મેં કંસ રાજાને વચન આપ્યું. દેવકીજી રડતા હતા, પણ વસુદેવજીએ વિચાર કર્યો નહીં, બાળકને ઉઠાવ્યો, કંસના દરબારમાં લઈ ગયા. કંસ રાજાના આગળ તે બાળક રાખ્યો છે. બે ત્રણ દિવસનો બાળક, એને જોતા કંસનું હૃદય પીગળ્યું છે. કંસ વિચાર કરવા લાગ્યો, વસુદેવજીના ઘેર બાળક થયો હું જાણતો નહોતો, મને ખબર નહોતી. ધન્ય છે આ વસુદેવજીને, એમનો પહેલો આ દીકરો છે, એમને પાપની કેટલી બીક લાગે છે, મને આપવા આવ્યા છે, કાળના મુખમાં નાખવા આવ્યા. વસુદેવજીનો સત્સંગ કંસ રાજાને થયો. કંસની બુદ્ધિ થોડી સુધરી. કંસ રાજાએ વિચાર કર્યો, આકાશવાણીએ મને કહ્યું છે દેવકીનો આઠમો ગર્ભ એ મારો કાળ છે, આ તો પહેલો ગર્ભ છે, અને મારવાથી મને શું મળવાનું છે, મને પાપ લાગશે. વસુદેવજી કેટલી પાપની બીક રાખે છે. કંસ રાજાએ વસુદેવજીને કહ્યું છે, આ બાળક તમારા ઘેર તમે લઈ જાઓ, સાત છોકરાઓ થાય ત્યાં સુધી ઘરમાં રાખજો, આઠમો જે થશે એ મારો કાળ છે, આઠમો મને આપજો. વસુદેવજી રાજી થયા છે. હવે એવું લાગે છે સાત છોકરાઓ જીવશે. બાળકને લઈને ઘરમાં ગયા છે. ભગવાનને કોઈ લીલા કરવી હોય તો નારદજી મહારાજને જલ્દી ખબર પડી જાય છે ભગવાનની શું ઈચ્છા છે. ભગવાનની ઈચ્છા અનુસાર નારદજી લીલાની તૈયારી કરી રાખી. નારદજીએ વિચાર કર્યો, કંસ દુષ્ટ છે, એ જીવશે તો લોકોને બહુ દુઃખ આપશે, એ મરે તો સારું છે. અનેક વાર એવું દેખાય છે, નારદજી મહારાજ જ્યાં જાય છે ત્યાં કલહ જગાડે છે. નારદજીના કલહમાં સમાજનું કલ્યાણ હોય. અનેક જીવોનું કલ્યાણ કરવા માટે નારદજી કલહ જગાડે છે. કંસ રાજાના ઘેર નારદજી ગયા છે. કંસ રાજાએ સ્વાગત કર્યું છે. કંસ રાજાએ પૂછ્યું છે, મહારાજ તમે ક્યાંથી આવો છો? નારદજીએ કહ્યું, સ્વર્ગમાં ગયો હતો, દેવોની ખાનગી બધી વાતો મેં સાંભળી છે. તને બધું કહું એ ઠીક તો નથી, પણ તું તો મારો ખાસ ને, તેથી હું તને કહેવા આવ્યો છું. તારા માટે મને લાગણી છે, હું તને તેથી કહેવા આવ્યો છું. કંસ રાજાએ પૂછ્યું, સ્વર્ગના દેવો કઈ મારી વાતો કરતા? તારી જ વાતો. તને મારવાનો બધા વિચાર કરે છે. તું તો ભોળો છું, તું એવો ભોળો છું, તને શત્રુની પણ દયા આવે છે. શત્રુને સાધારણ સમજવો નહીં, રોગને સાધારણ માનવો નહીં, પાપને સાધારણ ગણવું નહીં. સાધારણ રોગ કોઈ વખત બહુ દુઃખ આપે, સાધારણ પાપ મનને બહુ બગાડે છે, ભક્તિમાં વિઘ્ન કરે. રોગ, પાપ અને શત્રુ આ ત્રણેય સમાન હોય. તું શત્રુમાં દયા રાખે છે એ સારું નથી. તને આકાશવાણીએ શું કહ્યું હતું? કંસ રાજાએ કહ્યું કે મને આકાશવાણીએ કહ્યું કે દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે. મેં વિચાર કર્યો, પહેલો છોકરો થયો છે એને મારવાથી મને શું મળવાનું છે? નારદજીએ કહ્યું, એ જ તારી ભૂલ છે. દેવોની વાણી ગૂઢાર્થથી ભરેલી હોય. ટચલી આંગળીથી ગણતરી કરો તો અંગૂઠો પાંચમો થાય, અને અંગૂઠાથી ગણતરી કરો તો ટચલી આંગળી પાંચમી થાય. એ તો ગણતરી કરનારની ઈચ્છા ઉપર બધો આધાર હોય છે. આઠમો છોકરો જે થવાનો છે એને જ અમે પહેલો માનીએ તો આજે થયેલો તે આઠમો થશે કે નહીં? બુદ્ધિભેદ કર્યો. આઠમો જે થવાનો છે એને પહેલો માનીએ તો આજે થયેલો આઠમો થશે. એ તો દેવોની ભાષા ગૂઢાર્થથી ભરેલી હોય છે. કોઈ પણ છોકરો આઠમો થઈ શકે. કંસ રાજાએ કહ્યું, માણસ એક એક બાળકને હું મારી નાખું? નારદજી બોલવામાં બહુ ચતુર છે. નારદજીએ વિચાર કર્યો, બાળકને મારી નાખે એવું બોલું તો બાળ હત્યાનું પાપ થોડુંક મારા માથે પણ આવશે. કે ના ના, એવું તને હું કઈ કહેતો નથી, હું તને સાવધાન કરવા માટે આવેલો. હવે મારો સંધ્યાનો સમય થઈ ગયો છે. જય શ્રીમન નારાયણ, મારી સંધ્યા કરી. નારદજી ચાલતા થાય. કંસનો બુદ્ધિભેદ કર્યો છે. કંસ વિચાર કરવા લાગ્યો, સંત કોઈ દિવસ એવું બોલે નહીં કે બાળકને તું માર. એમનો કહેવાનો ભાવાર્થ એ જ હતો. વસુદેવજીને દેવકીજીને બોલાવે છે, માતા પિતા જુએ છે અને કંસ બાળકને મારે છે. વસુદેવ દેવકીને કેદમાં રાખ્યા છે. છ બાળકોની હિંસા કરી, સંપત્તિનો નાશ, સંતતિનો નાશ, કોઈ અપરાધ નહીં છતાં હાથ પગમાં બેડીઓ આવી છે, કેદમાં રાખી છે. થોડો વિચાર કરો, શ્રી કૃષ્ણ પરમાનંદનું સ્વરૂપ છે. વસુદેવ દેવકીના ત્યાં ભગવાન પ્રગટ થવાના છે. ભગવાનના જે માતા પિતા છે કેટલું દુઃખ સહન કરે છે.